આગળ વાત કરીએ તો સુરતના નજીક આવેલા પીપી સવાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થીને માર મારવાના મુદ્દે આદિવાસી સમાજ દ્વારા રેલી સ્વરૂપે પાઠવી માંગ કરી છે ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો મહેશ વસાવા ફતેસીમ વસાવા અનિલ ભગત સહિતના આજે રેલવે સ્ટેશન સ્થિત આંબેડકરની પ્રતિમાથી રેલી સ્વરૂપે જિલ્લા કલેકટર કચેરી પહોંચી કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર કોસમમાં નજીક આવેલી પીપી સંભાણી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આદિવાસી વિદ્યાર્થી તનુજ વસાવાએ પોતાની ગાડી પર વસાવા લખાવવા મામલે અને વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી જે અંકલેશ્વર જેઆઈડીસીમાં પણ આજે વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો હતો આ આદિવાસી સમાજ દ્વારા અંગલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી તેમ છતાં પોલીસ તંત્ર અને કોલેજના સંચાલકો માથાભારે વિદ્યાર્થીઓને છાવરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા આવા માથાભારે તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને જો આ લોકો સામે પગલાં નહીં ભરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે લોકો માટે ભગવાન રામની જન્મસ્થલી જિંદગાબાદ નહીં ચલેગી જય આદિવાસી આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા હોવા છતાં પણ આજે એક વિદ્યાર્થીને ફક્ત એની સરનેમનો ટાઇટલ લઈ અને ગાડીમાં જે પ્રમાણીનો આ જે આરોપીઓ છે આરોપીઓ એ જે પ્રમાણીનો પોતાનો જાતિવાદ અમને ઠાલવ્યો છે આ જે ઇન્સિડન્ટ બન્યો તો આખા દેશ લેવલ પર પહોંચ્યો છે ઘણી બધી નેશનલ મીડિયામાં પણ આ વિડીયો વાયરલ થયો હતો આજે જે પ્રમાણે પોલીસ પ્રશાસને કામ કરવું જોઈએ કે આરોપીઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરીને એમની સામે એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવી જોઈએ એના બદલામાં એ સામે જે આરોપીઓ છે એ અમીરોની ઓલાદો હોવાથી એમને છાવરવામાં આવે છે આજે કોઈ આરોપી આદિવાસી હોત તો એ અંદમાન નિકોબારના ટાપુમાં બીજો સંતાયો હોત ને ત્યાં પરથી એને શોધીને લાવતા અને હાજર કરતા પરંતુ આ આંધ્રી અને બેરી સરકાર આજે પોલીસ પ્રશાસન દ્વારા પાંચ ટકા વર્ગ જે અમીર વર્ગ છે એને છાવવવા માટે આ પંચાવન ટકા જે વર્ગ છે શોષિત છે એને દાંબવાની પ્રયત્ન કરે છે આ એક અમારો આઘાસ છે આજે અમે કલેક્ટર શ્રીને આ સમાજ તરીકે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે હવે બો થયું આવેદન બો થયું નિવેદન હવે અમને આદિવાસીઓને દેવ ધનાધન કરવા માટે પણ આ સરકાર અમને ઉશ્કેરી રહી છે જે અમે આપની મીડિયા દ્વારા અમે કહીએ છીએ કે જો સરકાર અમને ન્યાય નહીં આપે જો પોલીસ પ્રશાસન અમને યોગ્ય રીતે ન્યાય નહીં આપે તો અમે આદિવાસી તરીકે આદિવાસી રીતે અમે હવે ન્યાય મેળવવા માટે અમે સડકો પર આવીશું એટલી જ મારી વિનંતી છે જોહાર જય આદિવાસી